અને નસીબે તું અમને મળી. હે તું એ રંગ.
અલ્યા, મારા ભીરુન પેલા કરશન તો આજે ને ફોન કરવા દો. હલો કરશન, હા, તારો ગોઠે જ બોલું. હા, આપણે તાપે અમાર ઘેર આય, આપણે તાપ હળગા બેહો આપણે ઘણીક વાર. હા, 2 મિનિટમાં આવી જાય.
આ ગેમરજીએ કીધું ફોન કરીને કે હું બેઠો છું તાપા, એટલે જવું પડશે. એકલા બેઠા હોય તો. એટલે ગેમરા એકલો એકલો તાપા બેઠો, ખબર ક્યાંતોય નહીં મન.
એટલે બેસ બેસ કરશન યાર, જેમ આજ ઘણા દાડા આવ્યો.
અલ્યા પણ ગેમર કોમ હોય શું કોમ કરો કે ભાઈ આવો તાપા.
ઘેર હોય કે ડોશી ડોશી ઘરની બહાર નહીં નીકળવા દેતી?
અલ્યા એવું કોઈ નહીં લે, કોમ ના હોય તમે તો હોય બહિરો બસ, તમારે શું કોમ છે?
એટલે આ તું તો ભાઈબંધ છે કે દુશ્મન? આટલા વર્ષે તો ભેગો છો.
લે પણ વાત કરે, કોમ ના હોય.
અરે હવે તાપા આયા પણ ડોશી અવાજ ના કરતો ને, ડોશીમાં જાજી જાય ને તો ઉડડાવશે ભાઈ.
હા વેડે ભાઈ.
હાલ ખેતીમાં આવ્યું હોય.
શેતીમાં તો હાલ ઘઉં આયા છે ને એકમાં જીરું આવ્યું છે.
કહું આ વધારે તો પકડાવજો બા, એકલા એકલા ના ખાતા.
એ હારું.
હું હારું. અને તાપતું તાપવા આવતું રહેવાનું.
હારું હેડો. જો ઘણા થાય ને તો બે બોરીઓ પકડાયું, નકર એક બોરી ચાલશે.
હા, આપણે પેલા ને કડવો ની પણ તો જેમ ના તો કરે વકણ બધા ભેગા થાય ને બધાની ખોદણીઓ કરીને પછી લડી અને પછી પેલી ડોશી ધોકો લઈને ઉડાડે ને ધોચી લેવા એક દાડો જ નતા રહ્યા.
હા. હા. પણ તને બોલાય લેવા તાપા આવ્યા હોય તો તાપે હળવે વાતો ના કરી.
અને એમાં પેલો કડવો છે ને તે બધાની ખોદણીઓ કરે.
હા. ઈ તો અમે અળવી તો છે જ.
આપણા પરખોબા ચેવા હે, પરખાબાનું કીધું કરે.
હા હા.
એક દાડો તમે વાહન ઉટકતા હતા, એક દાડો ડોશી તમને તપેલું લઈને ઉડાડ્યા હતા. પરખાબાને એવું કહેવાય?
પણ હા એને ચો કહેવાના આવતું છે, એને વધારે ચો કરવાના આવી.
એ કડવો રહ્યો ને એવો છે જ. આજ તો બેહવા નહીં આવે.
એ કડવો ને કડવી વાતો કરે જ છે.
હા, જો કડવાનો ફોન જ આવ્યો. હા કડવા, ના કડવા તો બેહવા નહીં, કોઈ નહીં આવ્યું. હા, ના ના, કોઈ નહીં આવ્યું તો હુઈ ગયા, ઊંઘ આવી હતી. એ હા, રેડી ના પાડી.
કડવાનો ફોન હતો.
હા, તો આવશે તો ખરા જ, એ મના હે નહીં, આવવાનો જ છે એ મને ખબર.
આબા દો આબા દો, શું આ
આજ તો આવે ને ડોશી ઢાળે હતી તું ઉડતી.
હા.
પરખા, આપડા મને તો મેં ફોન કર્યો પણ હીરા કે નહીં તાપતા કે હુઈ ગયા છે, તો પણ આપણે ચેક કરવા જવું છે કે તાપી છે કે નહીં તાપતા.
બોલો. હેડો તા.
આ બેસા કીધી.
આ તાપી રાખ બે આડા બે.
તમે કહેતા હતા ને આયા ને?
એટલે કડવા, આ તું જો આ અડધી રાતનો હુઈ જાતો હોય તો?
હા.
મને પણ ઊંઘ નહીં આવતી કે તાપા જાય છે કે હીરા બેઠા હોય, મન નતું મનાતું તમે હુઈ ગયા હોય.
ઘણો
પણ તમે તો ભાઈ બધાની ખોટ નહીં કરો. એક દાડો ખબર મારા ડોશી તો મને ધોતી લેવા નતા રહ્યા, ખબર હે ને? આ તો બખાડા ના કરતા ને.
ઘણો અવાજ ના કરતા ને કોઈ ડોશી તો તમને ખબર છે ને, ઓય પડશે પાણી.
હા હા, હવે તો અવાજ નહીં કરો, શિવ શાંતિ તાપવું છે.
અને વાતો કરવી તો હવે વાતો
આ ભણિયાર કે હુઈ જાય કે ના, ઢાઢનો બીવાતોય નહીં, એકલો આવે હે.
બીક લાગતી જ નહીં મને.
એમ તો બીક નહીં લાગતી.
તને બીક નહીં લાગતી? અમે તો તમારા જેવડા હતા ને તાણી ચડ્ડીઓ લઈને લૂંટતા. ભૂતની વાત આવે ને એટલે
ઓવે ઓહો, અમે તો ભૂત ખાલે ખાલે કોણ ભૂતની ચિયોક વાત કરે ને તો ગોદડાની બહાર ના નીકળે.
ઘરની બહાર ના નિહાળતા અમે. અરે
કેમ જૂઠું બોલે ફોનમાં?
જેમ
જૂઠું કેમ બોલ્યા હતા કે અમે હુઈ ગયા છો?
પણ તમે તો આવો ને ભાઈ બધાની ખોડનીઓ કરવાનું ચાલુ કરો.
એમાં શું થઈ જાય વળી?
બધા બેઠા છે, બધા બેઠા છે.
કરે છે. કડવાજી, અંધોજી, એટલે આદાઈ.
એટલે આજ તો જેમ અમારા ઘેર નરવા પડ્યા બધા.
હા,
પરખુબાન બધા બેઠા છે.
અરે ગેમરાજી, એ ગેમરાજી, તમારા ડોશી તમે ખાવાનું ત્યાંથી
હા હા, જોજો આ ડોહો.
જાણે પરખાજી.
આ આજે મારી ખોદનીઓ કરીને ભાઈ લડાવો તમે તો ડોહા.
અરે બંધ થાકે પરખા.
એક દાડો ખબર મારા ડોશી આવી હતી, ધોતી લેવા નતા રહ્યા.
ઓય પરખા આપે છે. હળવું બોલો, હળવું બોલો ને કે ડોશી આવી.
તે દાડ તો પરખા બાંધતો રહ્યા, એને ડોશી હોયા પડી હતી ને તો ધોચું લેવાના હતા, પેલા ધોચું ઘડીને ઉડ્યા હતા.
ઓય અને તમે કની વાતો કરો છો?
માર ડોશી વાનો આહન પડે છે તે ઓગળું તેના ભર્યા.
હા,
અને તમે કઈ વાતો કરો? તમારે વાહન પડતી હતા.
ઈ તો ભાઈ બે હવનું હે પડે, હવનું બૈરા હવું.
તે પણ રોટલો માં રોટલો નથી હાલતી.
મારે તો ડોશી જ નહીં મન છોડે.
મારે આ નહીં
આરા નહીં,
લે ઓન હારું, ઓન તો ડોશી નહીં, હવે એને ગમે એમ ફરી જોઈ.
હા હા
આરા નહીં, વાહન તો ત્યાં વાહન પડે ને તે અડધા ક્ષેત્ર મિલાય ડોશી એમ છે ડોશી
એ તો મારો હક નતો, એ તો ડોશીએ ખાવા નતું આલ્યું.
તાણે.
ઓય
શું તે દાડ તો મેં ડોશી એવી મારી એવી મારી, તે દાડ વળી મને ખાવા નથી આવતું. એન મૂલ આવ્યો કે હીરી મન લાવી છે.
ઉધરો થઈ ગઈ હે અને શરદી થઈ ગઈ હે.
ડોશી તો ડોશી પૈસા આવે છે દવા સમજો.
ડોશી તો હમી મારે શું હાલે
અલ્યા એમ નહીં, તમે ડોશી લાયા કે ડોશી તમને લાવી તો તમે એની માર ખો ખો.
કોક દવા કરાવો.
હવે, શું કરવાનું કે છે ડોશી તો માર
આ બૈરાની માર ખોય, આ એ બૈરા જેવા છે ને બૈરાની માર ખોય.
અરે કરશન, મારા બાયડીને એવી મારી છે કે પીએચડી છે તો હજી પાહી આવી જ નહીં ફેરવડ.
ના હોય
રીશે બની જતી હતી.
હા, આશી ગાડી ખાઉં છું.
તો રોટલા કોણ ખવડાવે? અલ્યા ભલા મોણા, આમાં તો જો ડોશી મારે તો મારે ખાઈ લેવાય ને, ડોશી જેવો અવાજ કાઢી નાખવાનો, કાઢી નાખો.
હા,
મારા માટે નવા જો છે બની જાય વગર બધા ના છો ધ્યાન બની જતા હોય તો તમે તમારા ડોશી મહી નાખશે.
હા, કમ્પ્લીટ અવાજ આવે છે બાયડીનો.
સે આવે છે ને તાણી આ તો ડોશીનો અવાજ, આ ડોશીની માર ખાઈ ગઈ ડોશીનો અવાજ થઈ ગયો.
હા,
જો
અરે
શું ડોશીની માર ખાવા વાળી? અલ્યા ડોશીને આપણે લાયા છો, ડોશી થોડી આપણે લાવી છે.
એ તો મારે ડોશી આવે ને
મારવી પડે તો ગમે તે કરે એને ફરી વળું
પણ આ ભણવા જતા એટલે
આ ભણો
ખાવડાવે
પૈસા ઘણા લઈ જતા પડાઈ
તો કડવાજી,
હા.
મેલે.
આ ભણ્યો કે અમારે ડોશી આવે એવાનું કોઈ હગું જ કરાવે એમ નહીં, એવાનું કોઈ ડોશી લઈ આલશે.
હા. હા.
સાચી વાત છે.
તો તાણી.
અને આ ડોહો કહેડો છે ને હવે કે અમાર ડોશી એક દાડો ઉડડાઈ હતી.
હા.
આ ડોશી એક દાડો ડોહા તને તો ડોશી તને મારી દે ને લેટ ગયો તો લેટ આ ભાગડી ને ભાગડી ને ધોચ્યું જ લેવાનો તો રહ્યો. એક દાડો
હા.
ત્યાં જવા ઉઠા તો ખબર તો આ.
ડોશી એક દાડો તો કરી ખરે, અરે ખાવાનું કહેતા હતા કારેલો ચેક કરી દીધું.
હા. હા.
અરે વળી શું કી ખરે, મને તો આ કારેલો સોપડા ના ફાવે ને હારું હારું કરી આલો.
હા.
ડોશીએ મેલ્યું તો મુઢા પર તપેલું કાળું મેશ મોઢું થઈ ના જતા.
હા. ઓએ.
આ હજી પેલું થોડું ટીલ્લું ટીલ્લું રહી ગયું ભાડો.
હા, હજી ટીલું છે શું?
તારના
આમ કડવાજી તમે કેટલી વાત કરો?
તમા અન
તારના ડોશીને બોલવાનું સોન ભૂલી ગયા.
હા.
તમાને ઉઠાયા એક એક પાટો મેલે તો નહીં
હા કડવાજી.
લ્યો આમાં તો કાયમ મારા હે.
ત્યાં
લ્યો અમે તો ચો ના પાડી, કાયમ મારા બસ ગળા શોગન બસ.
હા. હા, અમે તો કાયમ મારે છે.
એક પાટો મેલે તો
અરે ડોશીઓની વાતો કરે એ તો બધાને એવું હેડે, પણ આ કોઈ કી ના પા.
હા એટલે એમ તો હઉ લે મને ડોશી મારતી છે પણ હું થોડું કહું કોઈ ના કે હઉ મારતી છે પણ હું થોડું ના કહું યાર.
હા. અમારા ડોશી મારી તો ખાવા પેલી. હા. હા, અમને મારે છે.
આ વાયન દીધા એવા માર્યા તા તે પેન્ટ લેવાના તા ભર્યા.
હા
એ બરોબર પરખાબા, તમારો ફોન જો હોય
મારા ફોન તો મારા પાસે નહીં.
ડોશી ના લઈને આયા ને, આ ડોશીને ફોન આલ્યો, ફિકર બારી કરો, કટ કર.
હવે હલો, શું હતું? આ આયો, પણ હું તો બેઠો હતો. હા, આવ્યો હેડો. સારું.
હમ.
હા,
તમે તો વાતો કરતી પેલી ડોશી તમને ઘેર મારે એમ કરી દે, અમારી વાતો કરતા હતા.
હા, આ ચેવી ધમકાની જ કરે બાર ફિકર કરી છે કે.
અમારી વાતો કરો, તમારી વાતો કરો. એમ નથી કહેતી
ઘેર જઈને એમ મારો એમ મારો તે અડધા ક્ષેત્રમાં ઉતરાવું.
હા.
તો હમણાં તમે એમ કહેતી હતી કે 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 હમણાં હું એ આવ્યું કે ધોતી લેવા નહીં ઉભો રે
એ
હા. હા.
ડોહલા એમ કહેતી, તમને તો મને નહીં હાલ.
ઘેર જો ને પેલી ડોશી એકણ આવશે ને તો અમને ખોટા ઉભાર કરશે.
હા.
જો હડો
હા, જો હડો.
જો તમે હેડો.
જો જો હડો તમે હવે.
કડવાજી, તમારી ડોશી તો એવું નહીં ને, નકી એ તો આજે તમારે પિયર જી ને લાવતા જ ના, બહેરાનો
ના. હા, પીએચડી છે ને.
આ ડોશી તો જે
લાવાય જ ના.
ના, પિયર વાળી લાભી જ નહીં એટલે ડફા કર પડે.
બેહવા દેતી જ નહીં. આટલા આમ તો ના બેહવા દીધો ડોશીએ તો. હા, ક્યાં જતો રહેવું પડશે.
અલ્યા તારી આ બધા તાપા બે આયા, હેડો તાપા બે. અને તે દાડ તમને તો ડોશી ઊભા એડામાં ઉડરા હતા કે નહીં?
હા. હા, તો પણ પાણી મારી હતી.
શું મારી હોય તમારી ડોશી તો તમે તો ગતું ગોઠ્યામાં જ નહીં.
શું માર્યું? હા. ના, મારી હતી.
તમારી ડોશી તો પાડા જેવી પાડા જેવી.
એ તમારો ફોન ચો પડ્યો?
મારે પેલો ઘેર પડી રહ્યો હે.
આ તો તમારા ડોશીને ફોન આવેલો, ફિકર બારી કરજો.
હાલો
હલો, અલે ડોહલા, કેટલે ગયો?
હાલો, આ આયો,
અલે હું આ ચારનો જો તારા માં એકડ હું ઠાર્યો હે.
આ આઈ ગયો.
અલે ઘેર આઈ ને એકડ.
આ પેલો કડવો રે એના વાડે સળવાનું છે.
બેસ, હું આવું.
કોઈ કડા તારે કોઈ ગાડો આગળ.
આવું, બેસ.
હા સર મેં.
ઓહો.
હા, તમે તો એમ કહેતા હતા કે બહેરા કે હું મારું તો તરત જ ધમકાઈ દીધો,
હા. હા, તરત જ ધમકાયા
હા,
પણ તમે કેમ?
પણ
એ એ બેહો બેહો, ઘેર
બે બે બે.
ના, હું આવું.
જાતા ના કરતી.
ના, બે બે.
બેહો બેહો.
ના ના, હું આવું રહું.
ના, બે બે.
ના, હું જો હવે.
એ જવા દે ને, એ તો યાર બાયડી મહી નાખશે.
બાપડા
ભણા હેડ, હવે ઢેક જા હવે.
હા, થોડા આવું.
હડો.
હેડ ભોણા.
ભણા હેડ. આ ડોશી તો આટલા આવીને ચોય બેહવા જતી નહીં. શું પત્ની છે છે? હડો ભણા ભાઈ બેહવા દેતી જ નહીં.
હું ડોશી તો અંડો તો એમ કહેતો હતો કે હું મારા બહેરા કે એવી મારી હતી, અત્યારે ફોન આવ્યો છે, એક રીંગે બૈરું બોલ્યું ને એવો દસી હેડ્યો
હા હા, તે હેડે જ પર આઈ તો.
બધા કાગળના વાઘ છે.
પટી.
બેહો, હું આવું. હો,
હા, હેડો ના, લોટો ભરતા છે પાણીનો.
હારું. હા,
હાલ તરત જ ભલ્લાવ.
એ હારું
લ્યો, પડી જ છે, થોડું થોડું પીરો.
ના, પાટી ગયું, ભરતા જો કે પણ
કરતા હતો, બીજું કરતા.
મારા બેટા અરે ખોદની જ કરી અરે મારી હું કરતા કરવા દો, ખબર પડશે હમણાં. કડવો અમે સાડીઓ હમણાં કહી દે હમણાં. કડવો સાડીઓ ને એટલે
લાવજો અડજો પાણી પેલું પેલા.
પીરે જજો ફોન.
હું આવું પેલી ડોશી હાથે. હા,
હારો તો ના ના આપા.
અલ્યા ગેમરજી એને બૈરા બૈરા જોડે શું લેવા ગયા છે?
શીખે રે એટલે ઉભા રહી ડોશી ફોન. Hello Hello.
hello. હા, જમાઈ રાજા, ચમ મારે મારે તા
હા, પણ એ તો એનો વાંક હતો, મારા વાંક નતા.
શું તમારો વખત તો એને માર્યા એટલે એ એમ કહેતા કે મને માર્યા હન.
પણ એના વાંક હતા, મેં એને કશું કર્યું નહીં ને એની વગર કોમની બોલ બોલ કરતી હતી.
તમે એમ કહે કે તમે માર્યા હન, મારે કાયમ
તો ભાઈ એના વાંક હતા, હું શું કરું કહો?
તો તમે ખબર ના પડતી એને કોમ કેમ કરા કરા કરો હો?
હા,
શું કોમ કેમ કરા કરા કરો હો?
તો કોમ ના કરે તા ને કોઈ શું કામ ના આયા છે તા પરણે?
દો.
હલો, ડોશી ફોન આવજો.
હા, લ્યો.
હેલો.
હલો,
હા.
એટલે તાર આવવાનું છે કે નહીં આવવાનું? તે શું હળાળા કરે છે?
અલે કાળ મુઢા તો માર માર કરતો હતો એટલે જ હું જતી રહી હતી.
તો આ તો લેજે હવે વહેલા.
એટલે તારા મોઢા પણ તો માર માર કરે, મારો હોક નહીં.
હારા હવે નહીં અડું, તું વહેલા આવજે ની.
હું પણ હું કહું એટલું કામ કરવું પડશે.
એ હા, રડો તાર આવજે તું. એ હારું.
હા, આયા ગેમરજી. બૈરા જોડે શું વાત કરી ને આયા?
અરે હા.
એ તો કોઈ નહીં, એ તો પેલું ફોફા શેકવાનું કે છે લોકો, આ કરવો ને એટલે નહીં શેકવાનું.
તને હડો, હું ઘેર છું.
બેહો બેહો.
ના ના, ઘેર આવું છું.
આ ઉતાળ ઉતાળ કોણ બોલતું તું ફોનમાં?
અલ્યા હોય ને, હા, હારાનો ફોન આવ્યો તો કે
હું જો ઘેર.
ના ના, બેહો બેહો.
ચમ કે માર કે સોળી કે મેલી પડી હોય કે રીશે બળીને આવી રીશે કે ચમ માર માર કરો, કોમ કરાય કરાય કરો એમ કહેતા હતા. અને ઓન બૈરાને ફોન આવ્યો હવે કે કાલ આવજે રી. હવે બૈરું અન કાલ આવવાનું.
કાલ આવવાનું હોય તો કળવાય તમારું મોત આવ્યું હોય, ડોશી તમારે આવશે ને વળી મારવાની છે, એટલે કાલથી બેહવા ના આવતા.
હા. આય છે જ હોય.
અમારે કન બેહવા ના આવતા ને ડોશી હોય કન ધોકો લઈને આવે ને અમને ખોટી મારે હે.
હા.
એ તો ઓઠે ઓઠે આવ્યો, એ તો બે હોય, એ તો ઘડીક ઘડીક બેસીને જતો રહે.
એટલે કે અમારે પેલી ડોશી જેવી વાજણ જેવી ઉલડી ઘોઘડે બાછે થાય, હમણાં લડશી બે જણા.
હા. હા.
જો હડો, લે હડો, હવે તમે જો ને કે અમારો ઊંઘવાનો ટાઈમ થઈ ગયો હોય.
એટલે બે શું ભલા મોણો ખરી.
ના ના, અમારે પેલી ડોશી હમણાં રાડો કરતી હતી કે આખો બખાડો કેમ કરતા હતા એટલો બધો.
એ હા, રોડો તારું હું એ જઉં.
હારો હડો, આવજો હો કોક દાડો.
અમે માર બૈરું હવે ઊંઘ્યું છે, મારે જઈને હવે પથારી માર કરી કે નહીં કરી, હવે જઈને ઊંઘવાન છે. લે આ. હવે જઈને હુઈ જુ પાસ જીધો.